તો હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ અમરેલીની, તો અમરેલી રાજુલા શહેરમાં સફાઈ કામદારોની હડતાલ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ગઈ છે. અને ત્યારે જણાવી દઈએ કે રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર સફાઈ કામદારોએ ચક્કાજામ કરતા વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુ બારૈયા સહિત જણાવી દઈએ કે જ્યારે કામદારોએ સૂત્રોચ્ચાર કરી અને હોબાળો મચાવ્યો. અડધો કલાકથી વધુ પોલીસ આવી હતી. ચક્કાજામ દરમિયાન બે મહિલાઓની તબિયત લથડતા તેમને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. અંતે પોલીસની સમજાવટ બાદ રોડ ખુલ્લો કરાયો હતો. સફાઈ કામદારોએ ચેતવણી આપી છે કે તેમની માંગણીઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે.
ભાઈ, આજે ચક્કાજામ કરવામાં આવ્યું છે, શું માંગ છે, શું કહેશો?
અમારી જે માંગ છે કે જે 15 દિનના વારામાં જે કામદારો છે તેને રેગ્યુલર કામ પર રાખવામાં આવે અને આ અલ્ટિમેટમ અને ચીમકી અમે શુક્રવારના દિવસે આપેલી હતી, તેના ભાગરૂપે આ કાર્યક્રમ આપવો પડ્યો છે કે આજે આખો દિવસમાં સોમવાર હોય, આજે કોઈ રજા ન હોય, તો અમે જાણ કરી હતી કે જે અમારી માંગ છે 15 દિવસના વારાની તે સ્વીકારી લેવામાં આવે. અને ખાસ કરીને આ લોકો કોઈ કાયમિકનો હક નથી માંગતા, પણ માત્ર ને માત્ર જે વેઠ પડતા છે, વેઠ પડતામાં અમારા કામદારોને ફૂલ ટાઈમ રાખો તેવી અમારી માંગ હતી. પણ આજ સુધી આ નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસરશ્રી અમારા કામદારની કોઈ પણ પ્રકારની નોંધ નથી લીધી, જેના કારણે આજે રોડ બ્લોક કરવાની ફરજ પડી છે. અને જ્યાં સુધી અમારો પ્રશ્નનો હલ નહીં થાય ત્યાં સુધી અમે ચીફ ઓફિસરને પણ નગરપાલિકામાં પ્રવેશ કરવા નહીં દેવી.
શું માંગો છે આપણે?
માંગ અમારી છે કે જે 120